માંડવી નીકળી નહીં, જો એટલી નીકળી. સારું લામ ઢગલો છે, જો મોટો મોટો. તો આ વિડીયોમાં સાંજે ચાલુ થાય કે ન થાય જોવા માટે. તો આ 500 મણ માંડવી થાય એમ દેવાભાઈ કહે છે. તો એમાંથી લગભગ 100 મણ કે 110 મણ. જો રાતની હલરની બાહ બાટી બોલે છે, મજા બગડવાની લાગે છે ને. તો અમારે હેઠા પડે છે કે બે. યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં જ રહેવાનું. તો બધાને જય માતાજી, જય સિયારામ. અને આજે સવાર સવારમાં છે કે આપણે સવાર સવારમાં તો ક્યાં અત્યારે વાગી ગયા 10 11 11 વાગે, કારણ કે સાંજે મોડા સુધી હલ રાખતા હતા. તો જુઓ આ બધું એક આ બધું સાંજે કાઢી નાખ્યું. રાતે રાતે લગભગ 10 10:30 11 વાગે લગી હલ રાખતા, તો મોડા સુધી અત્યારે હતા. તો અત્યારે જાગી જશે ને હવે પાછું કરી દઈએ હલો ચાલુ ને ધીમે ધીમે કરી દઈએ આપણું પૂરું, કારણ કે હવે જાજુ નહીં, અડધું અડધું નહીં, ત્રીજા ભાગનું હાલી ગયું છે લગભગ, બાકી બધું બાકી છે. તો કારણ કે આપણે જમી કરવી લઈએ ત્યારે ને જમી કરીને પાછું કરી દઈએ ચાલુ, કારણ કે 10 11 વાગી જાય ને તડકો પણ નીકળી જાય મસ્ત મજાનો. ને હવે આપણે કરી દઈએ હલર ચાલુ. ને અત્યારે તો ફાઇનલ પહેલાં સવારું જમી લઈએ થોડું ઘણું. તો હાલો બધા જમવા. તો હું બે જાઉં જમવા. જમવાનું તો મારે તાર થવા મળ્યું, કારણ કે અમારે જીયા ભાઈ કે તો એ ખાટલે તાર કરે છે બધું જમવાનું. તો હાલો હવે જમી લઈએ. ત્યારે ઘેરે તો કોઈ છે નહીં, બધા વી ગયા. તો બધું હાથે લેવું તો જમવાનું હતી. ફાઇનલી દોસ્તો અમે કરી દીધું છે હલર ચાલુ. જવા ઓરવન ચાલુ જો જો ઓરે ભાઈ આપણે હલર કરી દીધું સાચું. તો હું એવું પાછા ગાડી તો આવ્યા નહીં તો તો હાલો દોસ્તો, અત્યારે હે કે 3 વાગી ગયા છે ને અત્યારે અમે સા પીવા હલર બંધ કર્યું છે. તો સા આયલો આવે છે જો. તો મહેમાનને હારે બોલાવી લીધા, કારણ કે માણસની એક માણસને ઘટ પડતી કે આગળ લાવવાનું હતું, તો ટેક્સર કંઈ મેળ નહોતો આવતો વેવવાનો, તો એક માણસ ઘટતું તો એક માણસને એટલે મહેમાનને બોલાવી લીધા. તો હવે ગાડીએ ગાડીએ ધીમે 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 ચાલુ રાખશું. અને અત્યારે તો ચા પી લઈ અને પછી કરી દઈ પાછું ચાલુ. હાલો દોસ્તો, અમે 3-4 કલાક હલર રાખ્યું છે, કંઈ માંડવી નીકળી નહીં, જો એટલી નીકળી. સારો લાન ઢગલો છે તો મોટો મોટો. તો આ સારો લાન ઢગલો છે ને આ છે માંડવી. તો તમે બધે કોમેન્ટ કરી દેજો માંડવી કેટલી થાય એમ. ને હાલ તો અત્યારે મોરસું નાખવા જવાનું છે. તો અત્યારે જવાનું છે અમારે ઓલી વાડીએ મોરસું નાખવા ડુંગળીમાં. અને હવે સાંજે ચાલુ કરીએ કે નહીં કરીએ એનું કંઈ નક્કી નહીં. તો બધા બન્યા રહેજો વિડીયોમાં, સાંજે ચાલુ થાય કે ન થાય જોવા માટે. કેટલી કીધી દેવ ભાઈ?
તો આ 500 મણ માંડવી થાય એમ દેવાભાઈ કહે છે. તો 500 મણ થાય એમ હોય તો કોમેન્ટ કરી દેજો અને તમારા અંદાજ પ્રમાણે કેટલી થાય એમ કોમેન્ટ કરી દેજો. હાલ તો મારો અંદાજ તો છે કે આખા પડામાંથી લગભગ 7-8 વીઘા છે, તો એમાંથી લગભગ 100 મણ કે 110 મણ જેવું થાય એવું મેં ધારેલ છે. આ મારું ધારેલું છે, તમારો અંદાજ કેટલો થાય કોમેન્ટ કરી દેજો, કારણ કે માંડવી જવું તો એ હું વિડીયો મેકીશ હતી, એટલે વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી લીધી કરી લેજો. આજે અમારે કે રાતનું હલર હાલે છે, જુઓ જો રાતની હલરની બાહ બાહટી બોલે છે. ને અમારે જીયાભાઈ છે કે તે ગાંડી લેવા જાય છે, બોલ પણ બે જણા હજી ગાંડી ભરે છે. તો અમે ધીમે ધીમે બધા હલર રાખીએ છીએ ને આવી રીતે આમ હાલે છે ને એટલી માંડવી છે, જોવો છે એટલી માંડવી છે ને ખાલી માથે માથે આથી આથી પાથરેલી છે. અને મારો ભાઈ છે કે તે ઓરે છે, ટ્રેક્ટર સર્વિસ છે ને અહીંયા અમારો મોટો જબર ફોક્સ ચાલુ છે, એટલે આખા ખેતરમાં અંજવાળવી પડે. જોવો તમે કેટલું અંજવાળવું પડે. તો એ આ બધું ફોક્સના લીધે છે, ફોક્સ છે ને એટલે હાલે છે બધું. ને ટ્રેક્ટર એ ચાલુ છે, નાનું હલર છે, 7 જણાથી મેં આચી છે હલર. તો બધા વિડીયોમાં બન્યા રહેજો. ને હવે હું જાઉં છું ભારી લેવા, તો લઈ હું ગાય ગા ભારી. અમારે જીયાભાઈ જુઓ ભારી લઈને હાલ્યા આવે, જુઓ મજા બગડવાની લાગે. અમારે જીયાભાઈ કે તે ભારી લઈને જાય છે. અને હવે હું હાલ તો જાઉં છું ભારી લેવા જાઉં છું, ઓલી બે ભરે ના. તો બધા બન્યા રહેજો વિડીયોમાં. ને રાતે વરસાદના લીધેથી રાતે હાંકવું પડે, કારણ કે દિવસે કેવા વરસાદ આવે છે એનું કંઈ નક્કી નહીં. એટલે રાતે રાત ધીમે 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 હાંકી નાખીએ એમ હાલે એમ. એ બહુ હાલે એમ તો નહીં, પણ તોયથી હાંકી છે. તો જેવી રીતે હાલે એવી રીતે હાંક નાખી અને થોડું ઘણું પડ્યું રહે તો પછી થોડું ઘણું પડ્યું રહે એમ. અત્યારે જેટલું હાલે એટલું હાંકીએ, કારણ કે અત્યારે આમ થાય ઘાવર પવન છે એટલે બે ઘાવર તો પકડી જ ગયેલા હે. તો બધા બન્યા રહેજો વિડીયોમાં. ને હવે એમ ગાય ગા મળી ગઈ વેવવા, એટલે ગાય ગા થઈ જાય ઘણું ખરું કામ પૂરું. તો હાલો તો તમે રાતે હાલો રાખીએ ને તો અમારે હેઠા પાડવી છે કે બે એ આટો મારવા આવ્યા, આ અમારે હેઠા પાડવી છે, પણ એ તો કેવો ના હે. આ હમણાં હમણાં રહેવા નવા નવા, એટલે હવે અમારા ભાઈ રાતે ઓરવાનું ચાલુ હે. એટલી માંડવી છે હતી 2-2.5 કલાક કલાક આવ્યું છે. દોસ્તો અત્યારે વાગી જશે 9, તો હવે મેં ખાવા તો રજા પાડી દીધી હે, વલર કરી દીધું હે બેન, ને બધા ઉતરી જાય.
આડા વાળા મારી મારી હાથી નાખું. હા,
ગોટા જ મારજી.
એમ જ પ્રાણે પ્રાણે જ
હા, તો ભલે તમ તાર.
આ સાણો ઘડીક ભરાય, ઘડીક આઠ
કાઢી.
એક તારે છે ને બે કો ધ્યાન રાખતું રહેવાનું.
ભરાય. આ એ સાણો ભરાય.
આ સાણો એટલે હા ખાલી નતો.
કયો?
હા,
આયા પણ હું આમાં પારવતી રાખું.
ના, આખો રોલ ભરાઈ ગયેલો પીડ્યો.
તો પરાણે પરાણે અમે હલર રાખીએ, તમે જોયું હશે. અને અત્યારે હવે જમી આવીએ, કારણ કે હજી જમાઈ નહીં, વાળું ના કર્યા, તો વાળું કરી લઈએ હવે. અને અમારે જ્યાં ભાઈ જો માંડવી હુઈ ગયા છે, તો બધા બન્યા રહેજો વિડીયોમાં. તો દોસ્તો, અમે હલર રાગે પડીને હવે જમવા બે ગયા છીએ. તો જમી કાઢીને આવે છે પાછા હલરે. તો જમી કાઢીને પાછું કરી દીધું હલર ચાલુ. અને અત્યારે વાગી ગયા છે 10. તો 10 વાગે પાછું હલર ચાલુ કર્યું છે. ને જોવા આવી તો આમ રાતે તો રાતે ચાલુ હોય અમારે હલર. એટલો અમારો ટોક થઈ ગયો એટલે શાંતિથી ઊભો છું, નકર તમારે પાછું બારી લેવા જવાનું, એમાં હું બીજી રહ્યો એટલે રાતે વિડીયો તો ઓછો કરી શકું. એટલે જો માંડવી અમારા ભાઈ જો ઓરે જુઓ જુઓ કેમ પણ પાંદડું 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 નાખ્યા કરે કે. મારા બા છે તે તકારા લે છે, જયેશભાઈ વાંહે છે, રાણી છે તે ઊભી છે, ભોતી તકારા નાખે છે માંડવીના, અને હું વિડીયો ઉતારું છું.